Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
Lok Sabha ચૂંટણી માટે રાજકીય પક્ષોએ ઉમેદવારોના નામની જાહેરાત કરી દીધી છે. ભરૂચ, વલસાડ અને બનાસકાંઠા અહીં છે કાંટાની ટક્કર. આજે સ્પેશિયલ 26માં વાત કરવાના છીએ આ ત્રણ બેઠકોની. આ ત્રણ બેઠકની તાસીર શું છે અને શા માટે આ બેઠકનું ગણિત છે એ ખૂબ જ રસપ્રદ માનવામાં આવે છે. વાત કરીશું આજ મુદ્દા પર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. આમ તો લોકસભાની ચૂંટણી કેન્દ્રના મુદ્દાઓને ધ્યાનમાં રાખીને લડવામાં આવતી હોય છે, પરંતુ આ વખતે Loksabha 2024નું જંગ છે ખૂબ જ રસપ્રદ બની ગયું છે અને એવામાં સ્થાનિક મુદ્દાઓ પણ ખૂબ જ મોટા અને મહત્વના માનવામાં આવી રહ્યા છે. ત્યારે અહીંનું ગણિત છે ખૂબ જ રસપ્રદ રીતે જોવા મળી રહ્યું છે. જંગ છે ખૂબ જ સરસ રીતે જામી ચૂકી છે. આ ત્રણેય બેઠકોની તાસીર છે ખૂબ જ અલગ છે અને દબંગ નેતાઓ પણ મેદાનમાં છે, જેના કારણે આ બેઠક ચર્ચાનો વિષય છે જ્યારથી નામની જાહેરાત થઈ છે ત્યારથી જ. આમ તો બનાસકાંઠા Loksabha બેઠકમાં ચૂંટણી જાહેર થયા બાદ આ જંગમાં સીધી ફાઇટ ચૌધરી સમાજ વર્સિસ ઠાકોર સમાજની ટક્કર છે એ જોવા મળતી હોય છે, પરંતુ આ વખતે ભારતીય જનતા પાર્ટીએ બિન રાજકીય છબીવાળા રેખાબેન ચૌધરીને મેદાનમાં ઉતાર્યા છે અને એમની સામે છે વાવની સિંહણ તરીકે ઓળખ ધરાવતી geniben thakor, જેમની રાજકીય જે સફર છે એ ખૂબ જ વધારે છે રેખાબેન ચૌધરી કરતા. અને અહીં બનાસકાંઠામાં જંગ છે બે મહિલાઓ વચ્ચે ખૂબ જ રસપ્રદ રીતે જામી ગયો છે. કોંગ્રેસના geniben thakor હવે ખૂબ જ સારી ફાઇટ આપી રહ્યા છે રેખાબેન ચૌધરીને, જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે, પરંતુ રેખાબેન ચૌધરી પણ કાંટાની ટક્કર આપી રહ્યા છે. એવામાં આ બંને ઉમેદવારો ખૂબ જ મહત્વના અને એકબીજાને ફાઇટ ટફ આપી રહ્યા છે, મેદાનમાં ઉતરી ગયા છે. આ બેઠકમાં ચૂંટણી જાહેર થાય એટલે મુખ્ય બે સમાજ આમને સામને મતદાન કરે છે, પરંતુ ચૌધરી મતદારોમાં પણ ફાટા પડતા હોય છે. હાલમાં બનાસકાંઠાના નેતા અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી ચૂંટણી મેદાને આવી રેખાબેનને જીતાડવા માટે કમર કસી રહ્યા છે, પરંતુ શંકર ચૌધરી વાદના કારણે અન્ય સમાજ તેની સામે હોવાનું સ્થાનિક સ્તરે ચર્ચાઈ રહ્યું છે.
એ નોકરીની બાબત હોય કે સહકારી ક્ષેત્રની વાત હોય, અન્ય સમાજ ચોક્કસ તેમની વિરુદ્ધ મતદાન કરે. તો બીજી તરફ geniben thakor છે તે કોંગ્રેસને નહીં પરંતુ ઠાકોરને જીતાડવાની લાઇન પર પ્રચાર કરી રહ્યા છે. તે પછી મામેરાની વાત કરતા હોય કે પછી બનાસ ડેરીના રાજકારણની વાત હોય કે પછી અન્ય મુદ્દે રેખાબેન અને તેમના પતિ હિતેશ ચૌધરીને ઘેરવાનો પ્રયાસ કરતા હોય છે. આ તમામ મુદ્દા સાથે આગળ વધી રહ્યા છે ગેનીબેન. ગત Loksabha ચૂંટણીમાં ભાજપ આ બેઠક 3 લાખથી વધુ મતોની લીડ સાથે જીત્યું હતું, પરંતુ આ વખતે સમીકરણ બદલાઈ શકે છે. હવે વાત કરવી છે એ બેઠકની જે જ્યારે ચૂંટણી જાહેર નથી થઈ ત્યારથી જ ટોક ઓફ the town છે અને એ છે ભરૂચ Loksabha બેઠક. અહીં પહેલા તો બે પાંખીયો જંગ હતો, બે પાર્ટી વચ્ચે ટક્કર હતી, ઇન્ડિયા એલાયન્સ અને ભારતીય જનતા પાર્ટી. પરંતુ હવે ત્રિપાંખીયો જંગ જામી ચૂક્યો છે, કારણ કે એઆઈએમઆઈએમ અસદુદ્દીન ઓવૈસીની પાર્ટીએ પણ જાહેરાત કરી દીધી છે કે ભરૂચ Loksabha બેઠક પર અને ગાંધીનગર પર તેઓ મેદાનમાં ઉતરવા જઈ રહ્યા છે. એટલે હવે ભરૂચ Loksabha બેઠકનો જંગ છે ખૂબ જ રસપ્રદ રીતે જામી ચૂક્યો છે, કારણ કે હવે મીમ પણ મેદાનમાં આવી ગઈ છે. એવામાં હવે કહેવામાં આવી રહ્યું છે કે મતોનું ધ્રુવીકરણ થશે અને સીધી અસર ચૈતર વસાવાને પડી શકે છે. જ્યારે બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખ વસાવાની વાત કરીએ તો તેઓ પણ હવે ગ્રાઉન્ડ લેવલે કામગીરી કરવા લાગ્યા છે, જનતા વચ્ચે જઈ રહ્યા છે, મેદાનમાં ઉતરી ગયા છે. ત્યારે હવે મીમની એન્ટ્રી થઈ છે ત્યારે આ બંને જે ઉમેદવારો છે, chaitar vasava અને mansukh vasava, આ બંનેમાં કોને ડેન્ટ પહોંચાડે છે એ જોવું પણ ખૂબ જ રસપ્રદ રહેશે. આમ આદમી પાર્ટી સાથેના ગઠબંધનના કારણે આ સીટ પર આપના chaitar vasava ચૂંટણી મેદાનમાં છે અને કોંગ્રેસના કમિટેડ વોટ પણ આપ સાથે રહેશે એવું લાગી રહ્યું છે. પરંતુ હવે અહીં મતોનું ધ્રુવીકરણ થયું જોવા મળી રહ્યું છે, કારણ કે કોંગ્રેસને જે લઘુમતી મતો મળતા હતા તે એઆઈએમઆઈએમમાં જઈ શકે છે. તે માટે હવે chaitar vasava માટે પણ મુશ્કેલી વધી છે. આમ તો આ બેઠક પર ભાજપના ઉમેદવાર mansukh vasava 1998થી જીતતા આવ્યા છે અને ભાજપે સાતમી વખત ટિકિટ આપી તેને ચૂંટણી મેદાને ઉતાર્યા છે. તેમ છતાં આ બેઠક ભાજપ માટે કેમ ટફ માનવામાં આવે છે તેના પણ ચોક્કસ કારણો છે. ચૂંટણી મેદાને રહેલા chaitar vasava ગ્રાસરૂટ પરના નેતા છે. પહેલા તે છોટુ વસાવા સાથે જ હતા અને છોટુ અને મહેશ વસાવાની જીતનું મેદાન chaitar vasava જ તૈયાર કરતા. આમ તો તેનો પ્રભાવિત એરિયા ડેડિયાપાડા છે. છેલ્લા 1.5 વર્ષથી તે Loksabha ચૂંટણી માટેના પ્રચારમાં લાગેલા છે અને તેને ધ્યાને રાખીને જ કામ કરી રહ્યા છે. જોકે આ ચૂંટણીમાં chaitar vasava પોતાના પર થયેલા કેસના કારણે ડેડિયાપાડા વિધાનસભામાં પ્રચાર નથી કરી શકતા, પરંતુ આદિવાસી મતદારો અને કોંગ્રેસના કમિટેડ લઘુમતીના મતદારોનો ઝુકાવ તેમના તરફી ચોક્કસ જોવા મળી શકે છે. અહીં હવે જોવું એ રહેશે કે મીમ કોને મેદાને ઉતારે છે. તો ગત Loksabha ચૂંટણીના પરિણામ જોઈએ તો ભાજપને 6,37,795 વોટ મળ્યા, જ્યારે કોંગ્રેસને 3,03,581 મતો મળ્યા હતા. હાર જીતમાં અંદાજે 3 લાખનું માર્જિન હતું. હવે વાત કરવી છે સ્પેશિયલ 26માં વલસાડ બેઠકની. વલસાડ બેઠકમાં આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ખૂબ જ યુવા ચહેરા ધવલ પટેલને મેદાનમાં ઉતાર્યા છે, જ્યારે બીજી બાજુ કોંગ્રેસે દબંગ નેતા અનંત પટેલને મેદાનમાં ઉતાર્યા છે, જેના કારણે અહીં બંને યુવાઓ વચ્ચે કાંટાની ટક્કર જોવા મળી રહી છે. જો કે ધવલ પટેલના નામની જાહેરાત થઈ ત્યારથી વિરોધના સુર ઉઠી રહ્યા છે. પત્રિકા કાંડ અને આ સાથે જ અનેક જે વિરોધ છે તે ત્યાંથી જોવા મળી રહ્યો છે. જ્યારે બીજી બાજુ અનંત પટેલની વાત કરીએ તો તેઓ ખૂબ જ અનુભવી છે. વિધાનસભા 2022માં પણ ખૂબ જ સારી રીતે તેઓ મેદાનમાં ઉતર્યા હતા અને જીત હાંસલ કરી હતી. એટલે અનંત પટેલની સામે ધવલ પટેલ થોડા કાચા પડે તેવું લાગી રહ્યું છે. જ્યારે બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીમાં જૂથવાદ હોય અને વિરોધનો સૂર ઉઠી રહ્યો હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. તો અહીંની બેઠક ખૂબ જ રસપ્રદ એટલા માટે છે કે આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી શું ધવલ પટેલને બદલે છે કે પછી કાયમી રાખે છે એ જોવું તો ખૂબ જ રસપ્રદ રહેશે. પરંતુ અહીં અનંત પટેલ પણ ખૂબ જ સારી રીતે મેદાનમાં ઉતરી ગયા છે, જેના કારણે વલસાડ Loksabha બેઠક અત્યારે રસપ્રદ બની ચૂકી છે. આમ તો વલસાડમાં સમાવિષ્ટ 7 પૈકી એકમાત્ર વાંસદા બેઠક પર જ કોંગ્રેસનો વિજય થયો, પરંતુ આ બેઠક પર ભાજપમાં આંતરિક વિખવાદ છે. તો બીજી તરફ કોંગ્રેસ સંગઠન સાથે અનંત પટેલની પોતાની યુવાઓની ટીમ અત્યારે કામે લાગી છે. તેમની ટીમમાં બૌદ્ધિક સક્ષમ યુવાઓની ફોજ તેના માટે કામ કરી રહી છે. તો આ તરફ ભાજપના ઉમેદવાર ધવલ પટેલ નવો ચહેરો છે, તેના વિરુદ્ધ સ્થાનિક સંગઠનમાં ભારે નારાજગી છે અને ફરી એક વખત પત્રિકા વોર પણ થઈ રહી છે. ધવલ પટેલને આયાતી ગણવામાં આવી રહ્યા છે. આમ તો ધવલ પટેલ સાથે ભાજપ સંગઠન મજબૂતથી કામ કરશે, પરંતુ આ બેઠક જીતવી એટલી સહેલી નહીં રહે. અનંત પટેલ આદિવાસી યુવા નેતા તરીકે નામના મેળવી ચૂક્યા છે, અનેક આંદોલન પણ કરી ચૂક્યા છે, વિધાનસભામાં જીત પણ મેળવી છે. ગત Loksabha ચૂંટણીના પરિણામની વાત કરીએ તો આ બેઠક પર જીતનું માર્જિન 3 લાખ મતોથી વધુ હતું. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.